સુરત સુરત ટ્રાફિક પોલીસ અને ધ બાઇકર્સ વર્લ્ડ દ્વારા લોકોને નિયમો અંગે જાગૃત કરવા અનોખો પ્રયાસ કરાયો હતો સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ધ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને જાગૃત કરવાનો અનોખો પ્રયાસ કરાયો હતો જેમાં બાઇકર્સ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોને લઈને જાગૃત કરવામાં આવ્યા હતા સુરત અડાજણ બસ ડેપોમાંથી આ રેલીનું પ્રસ્થાન થયું હતું જેમાં સિત્તેર જેટલા બાઇકર્સ જોડાયા હતા તો આ બાઇકર્સ રેલી દરમિયાન અલગ અલગ સિગ્નલ પર લોકોને હેલ્મેટ પહેરવા સીટ બેલ્ટ બાંધવા તેમજ નિયમનું પાલન કરવાની સલાહ પાઈ હતી ધ નેશનલ રોડ સેફટી મન્થ 2025 અંતર્ગત આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે બાઇકર્સ બડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને આ વર્લ્ડ બાઇકર રેલી જે છે એની સાથે સુરતમાં કાર્યરત અનેક બાઇકર્સ રેલી ગ્રુપ સાથે જોડાયા છે અને આ રેલી દ્વારા સુરત શહેરની પ્રજાને એક સંદેશો આપવામાં આવે છે કે તમે જ્યારે પણ ટુ વ્હીલર વાહન સાથે ઘરની બહાર નીકળો ત્યારે અવશ્ય ટુ તમે હેલ્મેટ પહેરો હેલ્મેટ એ તમારું એક સુરક્ષા કવચ છે અને જેટલા પણ ટ્રાફિકના રૂલ્સ છે ખાસ કરીને ટ્રાફિક સિગ્નલનું જે સુરત શહેર ની પ્રજા હમણાં જે પાલન કરે છે એ વધારે સારી રીતે પાલન કરે એવી હાર્દિક અપીલ છે ખાસ કરીને હેલ્મેટ માટેની જે અપીલ છે એને પ્રતિસાદ સુરતની પ્રજાએ આપવાનું ચાલુ કરેલ છે અને સો ટકા પ્રતિસાદ આપશે એવી અમને સો ટકા વિશ્વાસ છે તેમજ સિગ્નલનું પણ સો ટકા પબ્લિકે પાલન કરવાનું ચાલુ કર્યું છે એના માટે અભિનંદનને પાત્ર છે